કોમનવેલ્થ ગેમ્સનું ડેલિગેશન નારણપુરામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ આગામી ચૌદ સપ્ટેમ્બરના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવશે.
બે હજાર છત્રીસના ઓલિમ્પિક પહેલા બે હજાર ત્રીસની કોમનવેલ્થ ગેમ્સ અમદાવાદમાં યોજાય તે માટે ભારતે બીડ પણ શરૂ કરી દીધી છે. જો મંજૂરી મળશે તો બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સનું આયોજન અમદાવાદમાં થઈ શકે છે અને તેના પરથી દુનિયાને એક મેસેજ પણ આપી શકાય છે કે બે હજાર છત્રીસનું ઓલિમ્પિક ભારતમાં ગુજરાતનું અમદાવાદ કરવા સક્ષમ છે. આ કોમ્પ્લેક્સનું લોકાર્પણ આગામી ચૌદ સપ્ટેમ્બરના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવશે. દરમિયાન ભવ્ય કાર્યક્રમ અને જાહેર સભાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ માટે કોમનવેલ્થ ગેમ્સનું ડેલિગેટ્સ નારણપુરામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આવીને નિરીક્ષણ પણ કરી ગયું છે, જેનો પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે. કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિક ગેમ્સના નિયમો મુજબ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવું પડકાર છે અને અમદાવાદે આ કરી બતાવ્યું છે. એશિયન એક્વાટિક ચેમ્પિયનશિપ અને વર્લ્ડ વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપની ટુર્નામેન્ટ આ નવા બનેલા સ્પોર્ટ્સ ખાતે યોજાશે. આમ વિવિધ આંતરરાષ્ટ્રીય સ્પોર્ટ્સ કમિટી દ્વારા આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને સુવિધાઓ બાબતે માન્યતા પણ આપવામાં આવી ચૂકી છે. આ ભવ્ય સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને બે હજાર છત્રીસના ઓલિમ્પિકને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું છે. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં પ્રગતિનગર નંદનવન પાસે રૂપિયા આઠસો ચોવીસ કરોડના ખર્ચે બનાવવામાં આવેલું આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનીને તૈયાર થઈ ગયું છે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો ઓગણત્રીસ મે બે હજાર બાવીસના રોજ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના હસ્તે શિલાન્યાસ થયો હતો. આધુનિક ટેકનોલોજી, વૈશ્વિક નોર્મ્સ અને જુદા જુદા ગેમ્સના ફેડરેશન દ્વારા કરવામાં આવેલા સૂચનો અને ભલામણોના આધારે લગભગ એક પોઈન્ટ અઢાર ચોમીના બિલ્ડઅપ એરિયા સાથે ડિઝાઇન કરી અને રૂપિયા આઠસો ચોવીસ કરોડના અંદાજિત ખર્ચે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને કેન્દ્ર સરકારના માર્ગદર્શન હેઠળ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે. નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને છ ભાગમાં વહેંચવામાં આવ્યું છે, જેમાં aquatic stadium, centre for sports complex, indoor sports arena અને કોમ્યુનિટી સ્પોર્ટ્સ સેન્ટર નામના અલગ અલગ ચાર બ્લોક બનાવવામાં આવ્યા છે. તેમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનો diving pool, swimming pool, basketball, volleyball court, badminton court, wrestling court, tennis, table tennis, judo, karate, kabaddi, carrom, chess, snooker સહિતની વિવિધ પ્રકારની આંતરરાષ્ટ્રીય રમતો રમી શકાય એવી તમામ વ્યવસ્થા કરવામાં આવી છે.